સાયલાના જશાપર ગામના ડેમને ખનીજ માફિયાઓ ખનીજ ચોરી કરવામાં છોડ્યો નહીં. ખાણમાં બ્લાસ્ટ કરવાના ટેટા ખાણના સ્થળેથી મળી આવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. બ્લાસ્ટ કરવાના ટેટા મોકલાનાર અને ટેટા લેનાર ખનીજ માફિયાઓમાંથી માસ્ટરમાઇન્ડ કોણ છે? ગેરકાયદેસર રીતે બ્લાસ્ટ કરવાના ટેટાનો અહીં ઉપયોગ મોટી માત્રામાં થઈ રહ્યો છે. સાયલા પંથકમાં ડેમ નજીક ખનીજ માફિયાઓએ ખોદકામ કરી નાખ્યું. સુરેન્દ્રનગર જિલ્લો ખનીજ ચોરી માટે સલામત હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાયલા તાલુકામાં નવી કેટલીક ખાણો શરૂ થઈ હતી. અહીં બ્લેક ટ્રેપ કાળા પથ્થરની ખાણો કેરાળા ગામની ખારા તરીકે ઓળખાતી સીમમાં મોટા પ્રમાણમાં ખોદકામ ચાલી રહ્યું હતું, ત્યારે દરોડો પાડવામાં આવ્યો હતો. ત્યારે બીજી બાજુ જસાપર ગામના ડેમ પાછળના ભાગે અંદાજે 60 ફૂટ જેટલી ગેરકાયદેસર ખાણ ખોદવામાં આવી રહી હતી, જ્યાં પણ ખાણ ખનીજ દ્વારા દરોડાની કામગીરી કરવામાં આવી હતી. સાયલા તાલુકાના કેરાળાની સીમમાં ખારા તરીકે ઓળખાતા વિસ્તારમાં કરાયેલા ઓચિંતા દરોડા સમયે ગેરકાયદેસર પથ્થરની ખાણમાંથી ખનીજ ચોરીની પ્રવૃત્તિ કરતા ખનીજ માફિયાઓ અંધારામાં ઓગળી ગયા હતા. જ્યારે તંત્રની ટીમે ખાણ પાસેથી 1.35 કરોડની કિંમતના 3 એસ્કેવેટર મશીન, 3 ડમ્પરો જપ્ત કરી એક સ્ટોન ક્રશિંગ યુનિટને સીઝ કરતા ખનીજ માફિયાઓમાં ખળભળાટ ફેલાઈ ગયો હતો. ખનીજ માફિયાઓ દ્વારા રાજકીય આગેવાનોના ભલામણના ફોન કરવામાં આવ્યા હતા. ખનીજ વિભાગની ટીમ દ્વારા 10 કલાક બાદ કરેલા અન્ય એક કાર્યવાહીમાં જૂના જસાપર ગામના ડેમ પાછળ આવેલ જમીનમાં ગેરકાયદેસર ચાલતી પથ્થરની ખાણ ઉપર દરોડો મારતા 2 એસ્કેવેટર મશીનો જપ્ત કર્યા હતા. તંત્ર દ્વારા 50 લાખની કિંમતના 2 એસ્કેવેટર મશીનો સીઝ કરવાની સાથે અહીં રહેતા લોકોના નિવેદનો નોંધાવી કામગીરી હાથ ધરી હતી. સાયલાના કેરાળા અને જસાપર ગામેથી ઝડપાયેલા બંને ખાણો ઉપરથી ખાણ સંચાલક હાથ લાગ્યા નથી. ત્યારે આવડા મોટા વિસ્તારમાં 50થી 60 ફૂટ ખોદી કઢાયેલા પાણીમાં ખાણમાંથી કેટલી ખનીજ ચોરી કરાઈ છે, તેમજ કોણ કોણ શખ્સો સામેલ છે, કેટલા સમયથી ગેરકાયદેસર ખનીજ ચોરીની પ્રવૃત્તિ ચાલતી હતી, તે બધા સવાલોનો જવાબ તંત્રની સાચી અને સારી નિષ્પક્ષ કામગીરી કર્યા બાદ મળી શકે તેમ છે. ત્યારે સ્થાનિક તંત્રની મીઠી નજર વગર આટલી મોટી ખનીજ ચોરી કરવી અશક્ય છે એ પણ હકીકત છે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ, સાયલા.